પદે પદે ચ રત્નાની યોજને રસ કુપિતા ભાગ્યહીનાન પશ્યંતી બહુરત્ના વસુંધરા. આમાં જે આ છેલ્લું ચરણ છે બહુરત્ના વસુંધરા, એ તો બહુ ફેમસ છે, તમને ઘણી ઠેકાણે જોવા મળશે. આ શ્લોકનો અર્થ એવો થાય છે કે પદે પદે ચ રત્નાની, તમે ડગલું મારો તો એક એક રત્ન મળે એવું છે, નજર હોય તો. યોજને રસ કુપિતા, યોજને યોજને તમને રસના કુવાઓ પણ મળે, પણ ભાગ્ય વગરનો માણસ છે કે આવું કંઈ પ્રાપ્ત કરતો નથી. બાકી પૃથ્વી તો બહુ રત્ના છે, એની અંદર અનેક પ્રકારના રત્નો છે. એમાં આપણા ભારત વર્ષની અંદર વારંવાર અનેક તહેવારો, ઉત્સવો આવ્યા કરતા હોય છે. આપણા શાસ્ત્રોની અંદર પણ વિવિધ પ્રકારના અનેક કથાનકો જોવા મળતા હોય છે અને દરેકની પાછળ બહુ ઊંડો મર્મ પણ રહેલો હોય છે. પણ જો આપણે આપણું મગજ, કાન એ ખુલ્લા રાખીએ તો એમાંથી બધું પ્રાપ્ત થાય. થોડાક દિવસો પૂર્વે હોળીનું પર્વ એ પસાર થયું. બહુ મહિમાવંતું પર્વ છે અને સમગ્ર ભારતમાં અને જ્યાં જ્યાં ભારતીયો વસે છે ત્યાં બહુ મહિમાપૂર્વક આ પર્વ ઉજવવામાં આવે છે. અને તે સંબંધિત વિડીયો પણ આપણે હમણાં જોયો, ભક્ત પ્રહલાદનો વિડીયો. એની ભક્તિ આગળ હિરણ્યકશિપુની જે અસુરતા એ કંઈ કામ આવતી નથી. હિરણ્યકશિપુ એક અસુર છે અને પોતાનું કાર્ય સારી રીતના સિદ્ધ કરી શકે, જીવનની અંદર અજય અમર રહી શકે એટલા માટે એણે બ્રહ્મા ઉપર તપ કર્યું. બ્રહ્માજી પ્રસન્ન થયા અને જ્યારે બ્રહ્માજીએ વરદાન માગવાનું કહ્યું ત્યારે હિરણ્યકશિપુએ એમ કહ્યું કે મને અમર કરી નાખો, ક્યારે મરીશ નહીં. બ્રહ્માજી કે આ મૃત્યુ લોક છે, આમાં મરવું તો પડે, પણ બીજી કંઈક રીતના તું વરદાન માગ તો હું તને આપી શકું. અને જ્યારે આપણે ટર્મ્સ એન્ડ કન્ડિશન એપ્લાય, અમુક ઓફર હોય ને એમાં ભેગી ફૂલડી હોય નાની, પછી એટલે કે ટર્મ્સ અને કન્ડિશન એપ્લાય છે આની સાથે. એમ હિરણ્યકશિપુએ પછી બ્રહ્માજીના કહેવાથી એમાં સુધારો કર્યો કે અમુક ટર્મ્સની નીચે મારું મૃત્યુ નહીં થાય. ક્યાં ક્યાં? તો કે પૃથ્વી પર પણ ન થાય, આકાશમાં પણ ન થાય. હિરણ્યકશિપુ એમ વિચારતો હતો કે બહુધા માણસનું મૃત્યુ ક્યાં થતું? કાં તો પૃથ્વીમાં થાય, કાં તો આકાશમાં થાય. એટલે આ આવી રીતે વિચારીને કીધું. પછી એને કીધું દિવસના ન થાય, રાતના ન થાય. પછી એને એવું કીધું ઘરમાં ન થાય, ઘરની બહાર ન થાય. પછી પાછું એણે એવું કહ્યું કે કોઈ પશુના હાથે પણ ન થાય, મનુષ્યના હાથે પણ ન થાય. કારણ કે વિશ્વાસ કર્યો આ જીવજંતુને માછલા તો કંઈ કરી શકવાનું નથી, એટલે એવું માગ્યું. વળી પાછું એને એવું માગ્યું કે શસ્ત્રથી પણ ન થાય ને અસ્ત્રથી પણ ન થાય. શસ્ત્ર અને અસ્ત્રમાં એટલો ફેર છે, શસ્ત્ર સીધું લડવાનું હોય, અસ્ત્રને તમે ફેંકીને લડી શકો, એટલો ફેર.
સુદર્શન ચક્ર, ભાલુ, આ બધા એ અસ્ત્ર કહેવાય, તીર અસ્ત્ર કહેવાય, ગદા શસ્ત્ર કહેવાય. ક્યારેક શસ્ત્રને અસ્ત્ર તરીકે ઉપયોગમાં લઈ શકાય, એ 2 in 1 જેવું કહેવાય. તો એણે આવી રીતના વરદાન માગી લીધું. હવે આટલી બધી એણે ટર્મ્સ મૂકી દીધી એટલે મનોમન શું થયું તો હવે આમાં તો ક્યાં કોઈ આપણને મારી શકે. બ્રહ્માજીએ તથાસ્તુ કહી દીધું. એટલે હિરણ્યકશ્યપુ અત્યંત ખુશ થઈ ગયો કે હવે તો બસ આપણે અમર થઈ ગયા, કોઈ આપણો વાંકો વાળ ન કરી શકે. અને આ વરદાન પ્રાપ્ત થયા પછી એટલો બધો ખુશ થઈ ગયો કે વાત ન પૂછો. અને ખુશ થયો ત્યાં સુધી વાંધો નહોતો, પણ અહંકારી થઈ ગયો. સારે જહાં મેં હી મેં હું, બસ મેં હી સબકા ભગવાન. તો જ્યારે જ્યારે પણ વ્યક્તિની પાસે ઐશ્વર્ય આવે, સત્તા આવે અને પાત્રતા ન હોય તો છકી જાય છે. એટલા માટે ભાગવતમાં કહ્યું કે જન્મ કર્મ વયોવિત્ત વિદ્યૈશ્વર્ય ધનાદિભિ યદિ અસ્ય ન ભવેત્સ્તંભ તત્રાયમ મદનુગ્રહ. કોઈ વ્યક્તિનો ઉચ્ચ કુળમાં જન્મ થયો હોય, એના કર્મ સારા હોય, વય એ રીતનું હોય, વિદ્યા હોય, ઐશ્વર્ય હોય, ધન હોય, આ બધી વસ્તુ પ્રાપ્ત થઈ, યદિ અસ્ય ન ભવેત સ્તંભ, આ બધું પ્રાપ્ત થવા છતાં પણ જો એને અહંકાર પ્રાપ્ત નથી થયો તો એમ સમજવાનું તદાય મદનુગ્રહ, ત્યાં આગળ મારી કૃપા છે. મારી કૃપા હોય તો જ વ્યક્તિ નિરહંકારી રહી શકે, બાકી અહંકારી થઈ જ જાય. આ ભગવાને વાત ભાગવતની અંદર કરી. આ તો અસુર હતો એટલે અહંકારી બની જાય છે અને પછી એ જેની તેની આગળ ગમે તે રીતના વર્તન પણ કરવા માંડે છે. અને આપણે ત્યાં એક બહુ દ્રષ્ટાંત પ્રસિદ્ધ છે કે એક ભાઈ હતા મુમુક્ષુ, એણે તપ કર્યું અને ભગવાન પ્રસન્ન થયા, ભગવાને દર્શન આપ્યા. ત્યારે ભગવાને કહ્યું માગ માગ, જે માગે તને આપું. ત્યારે એ મુમુક્ષુ કહે કે મારા તપ સામું જુઓ, કારણ કે એને મનોમન એવું હતું કે મેં આટલું બધું તપ કર્યું છે તો નક્કી ભગવાન રાજી થઈને કંઈક બહુ મોટું વરદાન આપી દે. છતાં ભગવાને કહ્યું કે તારી પર હું રાજી થયો છે એટલે અહીંયા આવ્યો છું, માગ જે જોઈએ તે તને આપી દઉં. ત્યાં તો પેલો શું કહે છે, મારા તપ સામું જુઓ. તો ભગવાન કહે કે તું આજે પથ્થર ઉપર ઊભો રહીને તે તપ કર્યું તો તે પથ્થરની પરવાનગી લીધી હતી? તો પેલો કહે કે ના. તો ભગવાન કહે કે તે પરવાનગી લીધા વગર આ પથ્થરને કષ્ટ આપ્યું ને, માટે જા, હવે તું પથ્થર તારી પથ્થર તારી પર તપ કરશે, જા, એમ કહીને ભગવાન ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. તો જ્યારે કોઈ વ્યક્તિના જીવનની અંદર અહંકાર આવે છે તે ભગવાનની પણ પ્રસન્નતા પ્રાપ્ત કરી શકતો નથી. તો હિરણ્યકશિપુની આ દશા થઈ. આ બાજુ હિરણ્યકશિપુના જે પત્ની હતા એનું નામ તો કયાધુ, એ પણ ગર્ભવતી હતા. અને જ્યારે હિરણ્યકશિપુ તપ કરવા ગયો હતો ત્યારે ઇન્દ્રે આ કયાધુનું અપહરણ કર્યું હતું. ઇન્દ્રના મનમાં એમ હતું કે આનો જે સંતાન છે એ પણ અસુર જ થશે અને પૃથ્વીની અંદર હાહાકાર મચાવશે, એટલે એનો આપણે નાશ કરી દઈએ. એ વખતે નારદજીએ ઇન્દ્રને ચેતવ્યો કે આનું જે સંતાન છે તો સંસ્કારી છે, માટે તો એનો સંહાર ન કરીશ. અને પછી નારદજીના આશ્રમમાં કયાધુ રહ્યા હતા અને કયાધુ એ નારદજીની કથા વાર્તાનું શ્રવણ કરતા હતા. અને એને લઈને પ્રહલાદજીને એક તો પૂર્વના સંસ્કાર અને સાથે સાથે આ કથા વાર્તાનું શ્રવણ એણે કરીને ભક્તિના સંસ્કાર પડેલા અને પ્રહલાદજી પોતે ભક્ત બન્યા હતા. તો અહીંયા આપણને બે વસ્તુ જાણવા મળે છે કે અસુર કુળમાં પણ ભક્ત થઈ શકે ખરો. ઘણીવાર આપણા મનની અંદર અમુક ચોકઠાઓ ફિક્સ હોય છે કે અમુક કુળના વ્યક્તિ છે એટલે એની અંદર આવા જ ગુણો હોય, અમુક પ્રાંતના વ્યક્તિ છે એટલે આવો જ હોય. હવે જાત જાતની આપણે ધારણાઓ મનની અંદર રાખી હોય અને લોકો વિશે વિચારતા હોઈએ, પણ અહીંયા પ્રહલાદજીનું આખ્યાન આપણને સમજાવે છે કે ક્યારે ઉતાવળ ન કરાય, ગમે ત્યાં ગમે તે વ્યક્તિ એ જન્મ ધારણ કરી શકે ખરો. તો પ્રહલાદજી એ પ્રકારના હતા, અસુરને ત્યાં ભક્ત તરીકે જન્મ્યા. આપણે ત્યાં જુનાગઢ પ્રદેશ, સુરત પ્રદેશના સત્સંગ હરિભક્ત ઉપલેટાના લાલાભાઈ એવા એકવાર ચરોતરમાં ગયા હતા. ચરોતરના હરિભક્તોના વસ્ત્રો એકદમ ઉજળા હતા, લાલાભાઈના વસ્ત્રો થોડાક મેલાના એ પ્રકારના હતા અને એમાંથી પરસેવાની પણ ગંધ આવતી, લાંબી મુસાફરી કરીને આવતા હતા. તો એ વખતે પેલા ચરોતરના હરિભક્તો સહેજ આમ નાક સિકોડતા હતા. ત્યારે એ વખતે ગુણાતીતાનંદ કથા કરતા હતા, તો એમણે પેલા હરિભક્તોને કહ્યું કે લાલાભાઈના સુથરાની વાસ આવશે ને તો તમારું કલ્યાણ થઈ જશે. તો એવી એમની સ્થિતિ હતી. ગુણાતીતાનંદ વાતોમાં કહે છે કે પર્વતભાઈ તો બહુ મોટેરા હરિભક્ત હતા, મહારાજને પણ શિખામણ દેવા હતા, છતાંય સભામાં તો વાંસ જ બેસતા હતા. તો ઘણીવાર બાહ્ય ઉપાધિ, બાહ્ય ઉપચાર એણે કરીને આપણે ભગવાનના ભક્તને ઓળખી શકતા નથી. તો એમ ઉતાવળ ન કરવી જોઈએ. તો ભાગવતની અંદર પણ આખ્યાન આવે છે, પાંડવોએ રાજસૂય યજ્ઞ કર્યો હતો અને યજ્ઞ પછી બધાને જમાડ્યા હતા. અને એ વખતે એવી પ્રથા હતી કે કોઈ વ્યક્તિ આવું સારું કાર્ય કરે તો શંખ વાગે. તો પાંડવોએ બધાને જમાડ્યા છતાં શંખ વાગ્યો નહીં. એટલે પ્રશ્ન થયો કે શંખ કેમ ના વાગ્યો? ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને પૂછ્યું કે કેમ શંખ ના વાગ્યો? તો ભગવાન કે મારો એક ભક્ત છે ને, એને તમારે જમાડવાનું બાકી રહી ગયું છે. એટલે આ લોકો કે અમે તો બધાને જમાડ્યા છે, કોઈને છોડ્યો નથી. ત્યારે ભગવાન કહે છે કે જો પેલો જે ભક્ત છે આનો કોઢિયો છે, એને રક્તપિત્ત થયું હતું અને નિમ્ન જ્ઞાતિનો તો બધા હળદૂત કરે પ્રકારનું હતું, કે એ જો રહી ગયો છે, તમે એને જમાડો. એટલે પછી દ્રૌપદી એને જમાડ્યો, છતાંય શંખ બોલ્યો નહીં. એટલે તો પાછો પ્રશ્ન થયો કે તમે કીધું આને તો જમાડ્યો, છતાં કેમ શંખ ન બોલ્યો? ત્યારે એ વખતે શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે હજુ તમે જમાડો તો ખરો, પણ મનની અંદર ભાવના શું છે તમારે? તમે હજુ એને કોઢીઓને એ રીતના જે નિમ્ન દ્રષ્ટિ છે એ રીતના જુઓ છો, પણ એક મારો ભક્ત છે એ રીતના તમે જુઓ, એની અંદરની દિવ્યતા સામે તમે જુઓ અને પછી જમાડો. અને જ્યારે એ રીતના જમાડો પછી તરત જ એ શંખ બોલે છે. અને 64 પદ્યમાં નિષ્કુળાનંદ સ્વામી લખી ગયા કે જમતા બોલ્યો શંખ અસંખ્ય તે શું સર્યું. અસંખ્ય લોકોને જમાડ્યા, પણ જ્યારે એક જણાને ખરેખર આ ભક્તને જમાડ્યો ત્યારે એ શંખ બોલ્યો. તો આની અંદર આપણને ખ્યાલ આવે છે કે બાહ્ય દ્રષ્ટિએ જજમેન્ટ બાંધવામાં ઘણી બધી વાર આપણે થાપ ખાઈ જતા હોય છે. અને બીજું આપણને એ પણ જોવા મળે કે કયાધુના ગર્ભની અંદર પ્રહલાદ હતા અને એ વખતે આપણે કથા વાર્તાનું શ્રવણ કર્યું તો એની પણ અસર દેખાય છે. તો આપણા શાસ્ત્રોની અંદર આ વાતો પણ પડેલી છે કે ગર્ભમાં રહેલું બાળક પણ સાંભળે છે, સમજે છે અને એના સંસ્કારો પડે છે. અત્યારનું સાયન્સ તો આ બધી વાતો કરે છે, પણ આપણા શાસ્ત્રોમાં પ્રાચીન ગ્રંથોની અંદર આ બધી વાતો એ પડેલી છે કે ગર્ભમાંનું બાળક પણ સાંભળે છે, સમજે છે અને એના સંસ્કારો પડે છે. અને એટલા માટે સત્સંગ દીક્ષા ગ્રંથની અંદર મહંત સ્વામી મહારાજે લખ્યું 179મા શ્લોકની અંદર, સત્સંગ શાસ્ત્ર પાઠાધ્યેન ગર્ભસ્થામેવ સંતતિમ સંસ્કુર્યાત પૂરયનિષ્ઠામ અક્ષર પુરુષોત્તમે. બાળક ગર્ભમાં હોય ત્યારે સત્સંગના શાસ્ત્ર એના પાઠથી એની અંદર સત્સંગના સંસ્કાર અને અક્ષર પુરુષોત્તમની નિષ્ઠા છે પૂરવી.
તો મહંત સ્વામી મહારાજે પણ અદ્ભુત વાત લખી દીધી. કહેતા કે માતા ગર્ભવતી હોય ત્યારથી જ એને આ બધા કથા વાર્તા, વાંચન, શ્રવણ, મુખપાઠ આ બધું જો કરાવવામાં આવે તો બાળકને સંસ્કારો થતા હોય છે. તો આ રીતના પ્રહલાદજીને ગર્ભમાંથી જ આ બધા ભક્તિના સંસ્કારો પ્રાપ્ત થયા હતા. હવે હિરણ્યકશિપુને તો અપેક્ષા ગઈ કે હવે તો હું સૃષ્ટિનો ભગવાન હું જ છું. પેલું તપ કરીને આવ્યા પછી અહંકારી થઈ ગયો હતો, એટલે બધાને એને ફરમાન આપી દીધું, કોઈએ વિષ્ણુનું ભજન કરવાનું નથી, મારું જ ભજન કરવાનું છે. અને રાજ્યમાં તો લોકો ડરીને હિરણ્યકશિપુને ભગવાન માનવા લાગ્યા હતા, સિવાય કે એનો પુત્ર. હવે આ કેવું વૈચિત્ર કહેવાય, આખી દુનિયાની અંદર આની આણ વર્તે સિવાય કે એનો સગો પુત્ર પ્રહલાદ છે એ વિષ્ણુની ભક્તિ કરે, અને આ તો હિરણ્યકશિપુ તો સહન કોઈ સંજોગોમાં ન થાય. એટલે ગમે તે રીતના આનું કાસળ કાઢી નાખવા માટે હિરણ્યકશિપુએ પ્રયાસો આદર્યા અને વિવિધ અનેક પ્રકારના પ્રયાસો, પર્વતો પરથી નીચે પાડીને મારી નાખવાના પ્રયાસો, ઝેર આપીને મારી નાખવાના પ્રયાસો, જંગલી પશુની વચ્ચે મારી નાખવાના પ્રયાસો, સર્પ વચ્ચે નાખીને મારી નાખવાના પ્રયાસો, પાણીમાં ડુબાડીને મારી નાખવાના પ્રયાસો, આવા ઘણા બધા પ્રયત્નો કર્યા. પણ દરેક વખતે ભગવાને પ્રહલાદજીની રક્ષા કરી. અને પછી છેવટે હિરણ્યકશિપુએ એક અમોઘ ઉપાય અજમાવ્યો. અમોઘ ઉપાય હતો કે એની જે સગી બહેન હતી હોલિકા, એને ભગવાને વરદાન આપેલું હતું કે અગ્નિ તને સ્પર્શ ક્યારે પણ નહીં કરી શકે. એટલે હિરણ્યકશિપુને થયું કે હોલિકા જો પ્રહલાદને પોતાના ખોળામાં લઈને અગ્નિમાં બેસે તો હોલિકાને તો થવાનું નથી, પ્રહલાદ બળી જશે. અને આ ઉપાય એણે અજમાવ્યો. અને એ પ્રસંગમાં આપણે બધા જાણીએ છીએ કે ભગવાનનું વરદાન ભોગ થઈ ગયું, હોલિકા પડી ગઈ, પણ પ્રહલાદનો વાંકો વાળ ન થયો અને પ્રહલાદજીની રક્ષા થઈ. તો અહીંયા પણ આપણે બે વસ્તુ જાણવા મળે છે કે જ્યારે કોઈ વ્યક્તિ ભગવાનના ભક્તોનો દ્રોહ કરે ત્યારે સારંગપુરમાં જે સંત સ્વામી હતા, જૂના સંત આપણા મોટેરા, એવી વાત કરતા કે ભગવાન લબડી પડે છે. ભગવાને પોતે વરદાન આપ્યું હોય અને કોઈ વ્યક્તિ ભગવાનના ભક્તોનો દ્રોહ કરે તો ભગવાન પોતે એની સહાય થઈ જાય. ભગવાન હાથ ઊંચા કરી દે, ત્યાં આગળ હું કંઈ પણ નહીં કરી શકું.